ગાઈસ, નમસ્તે, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું સરગવાનું ગ્રેવીવાળું શાક. તો અહીંયા મેં તેલ ગરમ કરી મૂકી દીધું છે. હવે આપણે એમાં એડ કરશું હિંગ, લસણની કટકી. હવે છે આપણે ડુંગળી, ટમેટાની ગ્રેવી, મીઠું આપણે સરગવો બાફવામાં એડ કરેલું છે એટલે અહીંયા આપણે થોડુંક જ એડ કરશું. હળદી પાવડર, તો અહીંયા મેં ચણાના લોટને 2 ચમચી પાણીમાં ડો બનાવી અને લીધેલું છે. તો હવે આપણે એ એડ કરશું. થોડી વાર આ બધું પાકવા દેશું. હવે આપણે એડ કરશું ધાણા જીરું પાવડર, લસણવાળી ચટણી. લસણવાળી ચટણી બળે નહીં એટલા માટે આપણે થોડુંક પાણી એડ કરશું, જે સરગવાનું છે. હવે આપણે સરગવો એડ કરી દઈશું, જે અહીંયા મેં બાફીને લીધેલો છે. ખાંડના દાણા એડ કરશું અને 1 ચમચી દહીં એડ કરશું. દહીં મેં અહીંયા મોડું લીધેલું છે. આ બધું આપણે થોડી વાર માટે પાકવા. હવે આપણે લીલા ધાણા એડ કરશું. હવે ગેસને આપણે બંધ કરી દઈશું. તો સરગવાનું મસ્ત ગ્રેવીવાળું શાક બનીને તૈયાર છે. તો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.